હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત કરવાના છીએ બોર્ડની એક્ઝામ વિશે. મિત્રો, બોર્ડની અંદર ઇંગ્લિશના પેપરની અંદર કેવી રીતે ખૂબ સારા માર્ક્સ મેળવી શકાય અને જો તમે નાની સૂની ભૂલ કરો તો કેવી રીતે માર્ક્સ જઈ શકે, એની પણ આપણે આજે ખૂબ જ ડિટેલમાં વાત કરવાના છીએ. મિત્રો, તમને મારી વાત ઉપર કોન્ફિડન્સ આવે એના ત્રણ કારણો છે કે હું પચીસ વર્ષથી ઇંગ્લિશ ભણાવું છું, પ્લસ બોર્ડના પેપર પણ ચેક કર્યા છે અને મારા સ્ટુડન્ટને સોમાંથી સો માર્ક્સ ઇંગ્લિશમાં આવેલા છે, બરાબર? હવે આટલી પૂર્વધારણા બાંધ્યા પછી હું તમને કહું કે ઇંગ્લિશનું પેપર કેવી રીતે લખવું જોઈએ, તો ત્રણ બાબતો બધા જ વિદ્યાર્થીઓ યાદ રાખવાની છે. એક, કે બને ત્યાં સુધી ઓર્ડરમાં એટલે કે ક્રમમાં, સિક્વન્સમાં પેપર લખવાનું. વ્યવસ્થિત સીધું પેપર લખશો એટલું વધારે સારું છે. અને છતાંય કદાચ તમારે કંઈ આડોવળું વિભાગ કરવાનો થાય તો સેક્શન આખો છે ને, એ આખો સેક્શન બદલવાનો. અંદરના ઇન્ટરનલ ક્વેશ્ચનના નંબર બને ત્યાં સુધી બદલાવાના નહીં, નહીતર માર્ક્સ જવાની સંભાવના છે. હા, ક્યારેક તમારે મોટી મિસ્ટેક થઈ ગઈ હોય તો એ જે ટોપિકના બે ત્રણ ત્રણ ક્વેશ્ચન હોય તો એ બે ત્રણ ક્વેશ્ચન ફરીથી પાછા લખવાના. ક્વેશ્ચન આન્સરમાં એવું જરૂરી નથી, પણ એમસીક્યુ હોય તો એમસીક્યુમાં જો તમારે કંઈ ભૂલ પડી હોય તો બે કે ત્રણ ક્વેશ્ચન હોય તો એ બે કે ત્રણ ક્વેશ્ચન ફરીથી લખવા પડે. શું કામ કે અમે છે ને એ તમે ક્રમ બદલેલો હોય, બહુ ઓછા લોકો ક્રમ બદલે છે, એટલે ક્રમ બદલેલો હોય અમે ક્રમ નથી જોતા હોતા. અમે સીધા આન્સર જોઈએ કે બી એ સી આવા આન્સર આવતા હોય તો સીધા અમે બી એ સી જ ચેક કરતી વખતે જોતા હોય છે. એટલે તમે ક્વેશ્ચન નંબર બદલી નાખો, ઉપર નીચે કરી નાખો તો માર્ક્સ જવાની પૂરી સંભાવના છે. તો એ નંબર નહીં બદલાવાના, બને ત્યાં સુધી આખું પેપર ઓર્ડરમાં લખવાનું છે. બીજું કે લીટીઓ છોડવાની દરેક આન્સર પછી પણ શોર્ટ નોટ એસે જેવામાં વચ્ચે વચ્ચે લીટી નહીં છોડવાની, પેરેગ્રાફ પછી લીટી છોડવાની, ચેકશાક બહુ કરવાનું નહીં, બરાબર? તો આ રીતે માર્ક્સના પ્રમાણમાં સાઇઝ લખવાની છે અને ખાસ કરીને બધા જ પેપરમાં. હવે આપણે મોટા ભાગે ક્વેશ્ચન ઘણા બધા પૂછાય છે ટેક્સ્ટ બુકમાં, પોએમના, સપ્લિમેન્ટરી રીડરના, ઇન્ટરવ્યૂના, અનસીન પેરેગ્રાફના, આ રીતે ઘણા બધા ક્વેશ્ચન પૂછાય. લગભગ પચાસથી સાઠ ક્વેશ્ચન પૂછાય પેરેગ્રાફવાળા. હવે પેરેગ્રાફવાળામાં માર્ક્સ લેવા બહુ ઇઝી છે, સ્કોરિંગ છે, કેમ કે પેરેગ્રાફમાં ન આવડતો હોય ક્વેશ્ચન, આવડે તો સારી વાત છે, જ્યાં ન આવડે ત્યાં તમે ગેસ કરી શકો, પેરેગ્રાફમાંથી જોઈને બેઠા વાક્યો લખી શકો. આવડતો હોય તો બનાવવાના ક્વેશ્ચન આન્સર, ન ક્વેશ્ચન મુજબ બનાવવા પડે, ન આવડતા હોય તો બેઠા પણ તમે વાક્યો લખી શકો, બરાબર? આગળનો ક્વેશ્ચન હોય તો આગળના વાક્ય લખી શકો એક કે બે, પાછળનો ક્વેશ્ચન હોય તો પાછળના, વચ્ચેનો ક્વેશ્ચન હોય તો વચ્ચે. આ રીતે ક્વેશ્ચન આન્સર ના આવડતા હોય તો બનાવીને પણ લખી શકો, અનુમાને ગેસ કરીને પણ એમાં માર્ક્સ આવી શકે. ત્યાર પછી શોર્ટ નોટ. શોર્ટ નોટમાં પણ તમે બનાવીને લખો તો માર્ક્સ મળે, તમે તૈયાર કરી હોય અને એ આવી જાય તો સારી વાત છે. મેં આઈએમપી શોર્ટ નોટનો એક વીડિયો અલગ બનાવેલો છે, એ તમે જોઈ લેજો.
અને જો તૈયાર કરેલી ન હોય, આવે ને બીજી આવી જાય, તો એ ચેપ્ટરની જે શોર્ટ નોટ છે એ ચેપ્ટરમાંથી તમે જાતે બનાવી લખશો તો માર્ક્સ મળશે. અને જેને ફૂલ માર્ક્સ લાવવા છે એમણે યુનિટ નંબર અને યુનિટનું નામ પણ લખવાનું, તો એમાં ફૂલ માર્ક્સ આવી શકે. ત્યાર પછી ટ્રુ ફોલ્સ છે. હવે ટ્રુ ફોલ્સ છે મોટા ભાગે હાર્ડ પડે છે વિદ્યાર્થીઓને, ટેક્સ્ટ બુકમાં જ પૂછાય છે. અને ટ્રુ ફોલ્સની અંદર મિત્રો યાદ રાખવાનું કે ઘણા લોકો આમ નિશાની કરે છે ખરા ખોટાની, તો નિશાની કરવાની નથી અને એનાથી માર્ક્સ મળશે પણ નહીં. ઘણા લોકો ટી અથવા એફ કરે, સાચું હોય તો ટી અને ખોટું હોય તો એફ, એનાથી પણ માર્ક્સ ન મળે. ઘણીવાર છે ટ્રુ ફોલ્સનું સ્પેલિંગ ઉપર હેડિંગમાં આપેલો છે એ જ જોઈ જોઈને લખવાનો હોય તો ખોટો લખે. ટ્રુ અથવા ફોલ્સ હેડિંગમાં આપેલું જ હોય સ્પેલિંગ, એનો એ સ્પેલિંગ લખે તો ખોટો લખે, તો પણ તમારા માર્ક્સ મળશે નહીં, બરાબર? તો આ સંજોગોમાં તમે સેન્ટેન્સ લખીને પછી ટ્રુ ફોલ્સ લખો તો વધારે સારું, પણ કદાચ સેન્ટેન્સ ન લખ્યા હોય તોય ટ્રુ ફોલ્સના માર્ક અત્યાર સુધી આપેલા છે, પણ નવી જે આન્સર કી આવે ને નવી જે દર વર્ષે સિસ્ટમ આવતી હોય છે એ પ્રમાણે ક્યારેક ડાયરેક્ટ આન્સર ન પણ આપી શકે, પણ અત્યાર સુધી ટ્રુ ફોલ્સના માર્ક્સ ડાયરેક્ટ લખ્યું હોય તો માર્ક્સ આપેલા છે. પણ ત્રણ સંજોગોમાં માર્ક્સ કપાઈ શકે, નિશાની કરો, ટીએફ કરો અથવા ટ્રુ ફોલ્સનો સ્પેલિંગ ખોટો લખો તો માર્ક્સ થશે. ત્યાર પછી સેક્શન સી ની અંદર મિત્રો મેચિંગ આવે છે. મેચિંગની અંદર જે થર્ટી થ્રી નંબરમાં જે ક્વેશ્ચન હોય એ ક્વેશ્ચન લખીને સામે જે આન્સર આવતો હોય એ લખવાનો. સી આન્સર આવતો તો સી લખીને સીધો જવાબ લખો, અથવા તો સીધે સીધો ડેશ કે બરાબર કરીને જવાબ લખો અને સી આન્સર પાછળ લખો તો એ ચાલશે. તો આ રીતે મેચિંગમાં તમારે ડાયરેક્ટ આન્સર લખવાના, પણ આખે આખા સેન્ટેન્સમાં લખવાના છે, ખાલી બી વિભાગ જ નહીં લખવાનો, એ લખવાનો, એની સામે જે આવતું એ બી માંથી લખવાનું છે. પછી કમ્પ્લીટ the dialog છે, એમાં ડાયલોગ આખો કમ્પ્લીટ કરો તો વધારે સારું, બરાબર? નહીતર તમારે એબીસીડી જે આવતું હોય એની બાજુમાં જવાબ લખવો પડશે. આખા પેપરમાં મિત્રો યાદ રાખજો કે જ્યાં ઓબ્જેક્ટિવ હોય, જ્યાં એબીસીડી આવતું હોય ત્યાં એ આવતો હોય તો બાજુમાં જે આન્સર છે એ પણ લખવો પડે, ફક્ત એ આન્સર એ જ લખો તો ખોટું પડશે, બરાબર? એટલે આન્સર સાથે લખવાનું છે, કૌંસ લખવાની જરૂર નથી. ત્યાર પછી કમ્પ્લીટ the sentence આવે છે અને આ નવે નવ માર્ક્સનું જે ફંક્શન છે એના ટોપિક સરખા છે, બરાબર? પણ એમાં ક્વેશ્ચન પૂછવાની રીત જુદી જુદી છે. હવે એ ટોપિકમાં તમારે અગત્યના ટોપિક છે એ તમારી ટેક્સ્ટ બુકમાં ઇન્ડેક્સ એટલે અનુક્રમણિકા છે, એમાં ચેપ્ટરનું નામ છે, એની સામે આપેલા છે, એ મોસ્ટ આઈએમપી છે, એ જોઈ લીધું ટેક્સ્ટ બુકમાં, અનુક્રમણિકામાં જોઈ લીધું. હવે કમ્પ્લીટ the સેન્ટેન્સમાં વિદ્યાર્થીઓને ઘણીવાર પ્રોબ્લેમ થતો હોય, આન્સર તો મોટાભાગે ઓબ્જેક્ટિવ જ પૂછાય છે, પરંતુ એબીસીડીમાંથી મિત્રો યાદ રાખજો ફરીથી એકવાર કે ડી આન્સર આવતો હોય તો ડી લખવાનો છે, બાજુમાં જે સેન્ટેન્સ આપેલું છે એ પણ લખવાનું છે, અને સેન્ટેન્સ આખે આખું કમ્પ્લીટ કરશો તો વધારે સારું. સેન્ટેન્સ આપેલું લખવાનું, જ્યાં આન્સર આવે છે ત્યાં અંડરલાઈન કરવાની છે, બ્રેકેટ એટલે કૌંસ લખવાની જરૂર નથી. ત્યાર પછી એક ટેક્સ્ચ્યુઅલ પેરેગ્રાફ આવે છે, ટેક્સ્ટ બુકમાંથી બેઠો પૂછાય છે, એમાં આન્સર ઉપર આપેલા જ હોય છે, આડાવડા હોય છે, તમારે ક્રમસર ગોઠવવાના છે, જ્યાં ન આવડે ત્યાં અટકળે પણ લખવાના છે.
ઓકે, ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ છે એ આપણી સપ્લિમેન્ટરી બુક છે બ્લેક બેક કરીને, એની અંદરથી પૂછાય છે. એક શબ્દ હોય એના ચાર મિનિંગ આપેલા હોય, એમાંથી એક સાચો હોય, ત્રણ ખોટા હોય છે. કેટલાક લોકો ચારે ચાર લખી નાખે છે, એ ખોટું છે. એક જ મિનિંગ સાચો છે, બાકીના ત્રણ તો ખોટા છે. તો આપેલો શબ્દ લખવાનો બરાબર અથવા બે ડોટ છે, કોલમ કરીને જવાબ લખવાનો છે. એક ના આવડે તો અટકળે લખવાનો છે. પછી ઇનડાયરેક્ટ સ્પીચમાં ખાલી જગ્યાના કૌંસમાં બે આન્સર આપેલા છે, એમાંથી જોઈને સિલેક્ટ કરવાની છે અને આખો પેરેગ્રાફ લખવાનો છે. માઇન્ડ વેલ ફ્રેન્ડ્સ, જ્યાં ખાલી જગ્યા છે એમાં આખો પેરેગ્રાફ લખવાનો છે. આન્સરની નીચે અંડરલાઈન કરવાની છે. આન્સર નીચે અંડરલાઈન ન કરો તોય માર્ક્સ ન મળે, આખો પેરેગ્રાફ ન લખો તોય માર્ક્સ ન મળે, બરાબર? એટલે યાદ રાખજો, ખાલી એક શબ્દમાં જવાબ નથી લખવાનો, ઇનડાયરેક્ટ સ્પીચમાં આખો પેરેગ્રાફ લખવાનો. અને સૂચના પણ આપેલી જ છે, રીરાઇટ the paragraph, એટલે ફરીથી પેરેગ્રાફ લખો, બરાબર? ત્યાર પછી જોઈન the sentence, એટલે વાક્યો જોડવાના છે. બે વાક્યોને જોડીને એક મિનિંગફુલ વાક્ય બનાવવાનું છે. ના આવડે તો કૌંસમાં જે સંયોજક છે એ સંયોજક એક આગળ મૂકો અથવા વચ્ચે મૂકો. કેટલાક સંયોજકો વચ્ચે જ આવે, and, but, or, so, therefore, because, who, whom ને હુઝ, that અને વિચ. એટલે વિચ સંયોજક તરીકે લખો, પ્રશ્ન વાક્ય નથી કહેતો. તો એ સંયોજકો વચ્ચે જ આવશે, આગળ નહીં આવે કોઈ દિવસ, બરાબર? તો એને એને ખાલી વચ્ચે જ મૂકી દેવાનું સીધું. કેટલાક સંયોજકો આગળ પણ આવે, વચ્ચે પણ આવી શકે, પણ મોટા ભાગે તમારે આગળ આવશે. ફોર એક્ઝામ્પલ આગળ if, unless, after, before, when, while, as soon as, બરાબર? એ શરૂઆતમાં પણ આવી શકે અને વચ્ચે પણ આવી શકે. શરૂઆતમાં આવે તો સીધું ગુજરાતી થાય, એ વચ્ચે આવે તો પાછળનું ગુજરાતી પહેલા થાય. પણ એવા સંયોજકોની વાત છે કે જે બે જગ્યાએ વપરાતા હોય, એ જે જગ્યાએ વપરાય ત્યાંથી ગુજરાતી ચાલુ થાય. પહેલા એન્ડ, બટ, ઓરમાં એવું નહીં થાય, એમાં તો સીધું જ ગુજરાતી થશે, બરાબર? ત્યાર પછી આવશે એક એડિટિંગનો પેરેગ્રાફ આવશે. ગ્રામર, તમામ ગ્રામરના ટોપિક પૂછે, કૌંસમાંથી જોઈને ખાલી જગ્યા પૂરવાની છે, અથવા ક્યારેક ખોટો ભાગ સુધારો એટલે પાર્ટ કરેક્શન પણ પૂછે. એમાં આખો પેરેગ્રાફ લખવાનો છે, આન્સર લખવાનો છે ડાયરેક્ટ. કૌંસના બધા વિકલ્પો લખવાની જરૂર નથી. આન્સર નીચે અંડરલાઈન કરી લેવાની છે. અંડરલાઈન નહીં કરો તો માર્ક્સ નહીં મળે, કેમ કે સરને ખબર ના પડે કે કયો આન્સર છે, એટલે અંડરલાઈન કરવાની. હા, બધા કૌંસ લખવાની જરૂર નથી, કૌંસના બધા ઓપ્શન લખવાની જરૂર નથી. ત્યાર પછી do as directed, સૂચના મુજબ કરો. એમાં પાંચ વસ્તુ પૂછાઈ શકે. ચેન્જ જેન્ડર એટલે જાતિ બદલો, એ સિંગ્યુલર પ્લુરલ એટલે એક વચન બહુવચન, બરાબર? ટેન્સ બદલો છે, એક્ટિવ પેસિવ છે, પર્સન બદલો, બરાબર? તો આવું કંઈ પણ વસ્તુ પૂછાઈ શકે. એમાં ખાસ કરીને એક્ટિવ પેસિવ અને ટેન્સ બદલવાનું પૂછાશે. એક્ટિવ પેસિવમાં નકાર અને પ્રશ્નાર્થ ઓછા પૂછાય છે, એટલે સાદા વાક્યો બધાના કરી નાખજો. નકાર પ્રશ્નાર્થ આવડે તો સારી વાત છે, ના આવડે તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. તો આ રીતે do as ડાયરેક્ટેડમાં કરવાનું છે.
બરાબર? ત્યાર પછી ડબલ્યુ એચ ક્વેશ્ચન પૂછાય, ડબલ્યુ એચ ક્વેશ્ચન, એમાં ખાસ યાદ રાખજો મિત્રો, એમાં જે આન્સર લખો એ આન્સરનો એબીસીડી પ્રમાણે હોય તો એ આન્સર હોય તો એ લખવાનું, બાજુમાં ક્વેશ્ચન લખવાનું, છેલ્લે ક્વેશ્ચન માર્ક કરવાનું. છેલ્લે પ્રશ્ન ચિહ્ન નહીં કર્યું તો માર્ક જશે, ખાલી પ્રશ્ન ચિહ્ન નહીં હોય. ત્રણ વસ્તુ હોવી જોઈએ, બરાબર? નંબર પણ હોવો જોઈએ, એ કે બી જે હોય તે, બાજુમાં ક્વેશ્ચન પણ હોવું જોઈએ અને છેલ્લે ક્વેશ્ચન માર્ક હોવું જોઈએ. ત્યારે અને તમારો સાચો જવાબ હોય તો માર્ક મળે, નહીંતર સાચો જવાબ હોય તો માર્ક મળશે નહીં, બરાબર? તો એમાં ડબલ્યુ એચ વર્ડ છે એ તમે ખાસ યાદ રાખી લેજો, બરાબર? હુ એટલે કોણ, કર્તા લખવાનો, વેન એટલે ક્યારે, ટાઈમ લખવાનો હોય, વેર એટલે ક્યાં, તો સ્થળ નીચે અંડરલાઈન આપેલી હોય, બરાબર? તો આ રીતે બધા શબ્દો તૈયાર કરી લેવાના છે. ત્યાર પછી એસે આવશે છ માર્ક્સનો, એને અલગથી આપણે વીડિયો બનાવેલો છે, એ ખાસ મોસ્ટ આઈએમપી એસે વિશેનો વીડિયો જોઈ લેજો. ત્યાર પછી ઈમેલ અથવા રિપોર્ટ છે, એમાં ઈમેલ લખો તો વધારે માર્ક્સ આવવાની સંભાવના છે, છતાંય તમને જો રિપોર્ટ આવડતો હોય તો રિપોર્ટ લખી શકો. રિપોર્ટ લખો તો સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે સાદા ભૂતકાળમાં લખવાનું છે અને પેસિવ વોઇસમાં વધારે. અને ત્રણ વસ્તુ ખાસ લખવાની, ટાઈમ, પ્લેસ અને ડેટ લખવાનું ખાસ. પછી ઈમેલ લખો તો એનું ફોર્મેટ એક યાદ રાખી લેવાનું ઈમેલનું, આપણે આ ચેનલ ઉપર આપેલું છે ઈમેલ, તો એ ઈમેલ તમે ફોર્મેટ યાદ રાખી લેજો, પણ ખાલી ફોર્મેટ લખવાથી માર્ક્સ નહીં મળે. ફોર્મેટ તો ખરું જ, પણ વચ્ચે તમારે બે પાંચ સાત વાક્યો બનાવવા પડે, ભલે બનાવેલા વાક્યો ખોટા હોઈ શકે, પણ વચ્ચે પાંચ વાક્યો બનાવેલા હોય તો તમને ફોર્મેટના અઢીથી ત્રણ માર્ક્સ મળશે. પણ વચ્ચે તમે કોરું છોડી દીધું તો માર્ક્સ નહીં મળે. વચ્ચે તમે ગમે તેમ સાચું ખોટું બનાવીને લખી શકો. ત્યાર પછી પિક્ચર ડિસ્ક્રિપ્શન છે, એના પાંચ માર્ક્સ છે, એમાં બધાને માર્ક્સ મળશે, બધાને બે ત્રણ ચાર બે ત્રણ ચાર આપવાના છે, ગમે એ લખો માર્ક્સ આપવાના છે. છતાંય તમારે જો ઇઝી કરી દેવું હોય તો આ this is a picture of a room હોય તો it is nice, it is fine, it is beautiful, it is wonderful, it is airy, it is comfortable, આવું it is વાળા વાક્યો બનાવો. ત્યાર પછી બીજા વાક્યો there is ને there are વાળા બનાવો. There is an A C, there is a board, there are benches, there are bags, there are pens, there are notebooks. તો ઇઝ હોય તો એક વચનમાં અને આર હોય તો બહુવચનમાં લખો, બરાબર? તો આવા ઘણા બધા વાક્યો થઈ શકે. ઘણીવાર છે એ ચાલુ વર્તમાન કાળના વાક્યો બનાવે, Teacher is teaching, the students are learning, આવા ચાલુ વર્તમાન કાળના વાક્યો પણ આવશે. તો મોટા ભાગે ઇઝ વાળા વાક્યો આવશે, કેટલાક આર વાળા વાક્યો આવશે, ક્યારેક have has વાળા પણ આવી શકે, ક્યારેક ચાલુ વર્તમાન કાળના પણ આવી શકે. પણ ગમે તે બનાવીને લખો તો માર્ક્સ મળે. અને જો તમે પાંચ સાત વાક્ય આવડ્યા હોય તો એના જ પાંચ સાત વાક્ય બે વાર લખવાના, થોડોક ચેન્જ કરીને બે વાર લખવાના, જો વધારે ન આવડતું હોય તો. બાકી તમે ગમે તે બનાવો માર્ક્સ મળશે, પણ ન આવડતે આવડતું હોય તો જેટલું લખ્યું હોય એને પેરાફ્રેઝ કહેવાય. પેરાફ્રેઝ એટલે થોડી વાર ચેન્જ કરીને પાછું ફરીથી લખી દેવાનું. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much. Wish you all the best.